નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્ર આપણું શરૂ થઈ ગયું છે. તો દ્વિતીય સત્રની શરૂઆતમાં જ આપણે ધોરણ સાતના વિષય છે ગુજરાતી અને એમાં જ છે તમારું કાવ્ય અગિયાર કે વાગે છે રે વાગે છે. તો આપણે તેનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. તો ચલો શરૂઆત કરીએ. એમાં પહેલું છે વાતચીત. એમાં છે પ્રશ્ન એક કે સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? તો જવાબ આવશે, સંગીત સાથે મને પ્રાર્થના કરવી ગમે છે, નાસ્તો કે ભોજન કરવું ગમે છે, ગૃહ કાર્ય કરવું ગમે છે. આમ મારા મનગમતા કામ કરતી વખતે સંગીત વાગતું હોય તે મને ગમે છે. બીજો પ્રશ્ન છે કે દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા વિચારો આવે છે? તો જવાબ આવશે, દૂર વાગતા સંગીતને સાંભળીને મને થાય કે કોના ઘરે બર્થડે પાર્ટી ચાલી રહી છે અથવા કોના ઘરે લગ્ન પ્રસંગ છે. અને હા, જો નવરાત્રિ હોય તો શેરીમાં વાગતા સંગીત સાંભળીને મને વિચાર આવે કે મારી મમ્મી મને ક્યારે ગરબા રમવા ગરબા રમવા તૈયાર કરશે અને હું ક્યારે ગરબા રમવા જઈશ. પ્રશ્ન ત્રણ, તમે કોઈ રસ્તે જતા હોવ અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? તો જવાબ આવશે, હા, હું મારા પરિવાર સાથે ઉનાળુ વેકેશનમાં ટેક્સી ભાડે કરીને મારા મામાના ઘરે જતો હતો ત્યારે રસ્તામાં ટોલ ટેક્સ માટેનું બૂથ આવ્યું હતું. ત્યાં અમારે ટેક્સી ઊભી રાખવી પડી હતી. પછી ટેક્સી પર લાગેલા ફાસ્ટેગથી તે રસ્તા પરથી પસાર થવાનો કર ચૂકવ્યો હતો. પ્રશ્ન ચાર, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? તો જવાબ આવશે, મને ગરબા રમવા ખૂબ જ ગમે છે. હું નવરાત્રિના નવ દિવસ, શરદ પૂનમની રાત્રે અને સોસાયટી કે પરિવારમાં કોઈના લગ્ન કે પ્રસંગની આગલી રાતે ગરબા રાખ્યા હોય તો હું ગરબા રમું છું. પ્રશ્ન પાંચ, કોઈને જોતા વેંત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? તો જવાબ આવશે કે હા, આપણને જે પ્રેમ કરતું હોય તેને જોતા વેંત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને. હું બીમાર હોઉં ત્યારે મારા દાદા દાદી કે નાના નાની મારી તબિયત જોવા આવે કે તરત મને સારું લાગે છે.
પ્રશ્ન બે, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને સાચું કરો. તો એમાં પહેલું છે નાદ, તો ઘોંઘાટ, અવાજ અને બૂમ, તો જવાબ આવશે અવાજ. બીજું માર્ગ, તો દિશા, પગદંડી, રસ્તો, તો નજીકનો અર્થ થશે રસ્તો. ત્રીજું ધન, તો જમણ, દાન, પૈસા, તો જવાબ આવશે પૈસા. ચોથું વેરણ, તો વેરાયેલું, વેરી કે વાવેલું, તો જવાબ આવશે વેરી. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં તમને ચારેક શબ્દ આપ્યા છે અને એ શબ્દનો ઉપયોગ કરીને તમારે આમાં ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો એમાં પહેલું છે કે ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે, તો જવાબ આવશે માર્ગ. બીજું, કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે, તો જવાબ આવશે કસબી. ત્રીજું, મને ઢોલક કરતાં ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે, તો જવાબ આવશે નાદ. ચોથું, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે, તો જવાબ આવશે વેરી. પ્રશ્ન ચાર, નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો અહીંયા છે ગીરીને ધારણ કરનાર, તો ગીરધર. બીજું છે મનુષ્યને ધારણ કરે સોરી ધનુષ્યને ધારણ કરનાર, તો ધનુર્ધર. ત્રીજું બંસીને ધારણ કરનાર, તો જવાબ આવશે બંસીધર. ઉપર પ્રમાણે બીજા શબ્દો બનાવો. તો અહીંયા છે કે વિષને ધારણ કરનાર, તો વિષધર. બીજું મુરલીને ધારણ કરનાર, તો મુરલીધર. ત્રીજું ચક્રને ધારણ કરનાર, તો ચક્રધર. ચોથું ગદાને ધારણ કરનાર, તો ગદાધર. પ્રશ્ન પાંચ, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચા વિકલ્પ પસંદ કરો. તો અહીંયા સંવાદ આપેલો છે જે તમારે વાંચવાનો રહેશે અને એ વાંચીને એના પરથી પ્રશ્નનો જે જવાબ છે એ તમારે લખવાનો છે. તો આ પેરેગ્રાફ છે, એટલે કે સંવાદ છે, તો તમે એ વાંચી લેશો. તો હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરીશું. એમાં છે પહેલો પ્રશ્ન કે શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો નૈયા પડી જવાથી. બીજું, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે, તો જવાબ આવશે કે નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. પ્રશ્ન ત્રણ, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો જવાબ આવશે કે અક્ષયની વાત ન સાંભળું. આપેલા પ્રત્યય લગાવી શબ્દ બનાવો. અહીંયા પ્રત્યય આપ્યા છે ઈ, ઈક, ઈય, કી, કુ, ડી, ડો, do, ઈ, યો. તો આ પ્રત્યય લગાવીને આપણે શબ્દ બનાવીશું. તો પહેલું છે ઈ, તો ચાલાકી, બોલકી, ઉપરી, વાટકી, અધીરી. પછી ઈક, તો નૈતિક, આર્થિક, દૈનિક, સ્વાભાવિક, માનસિક. ઈય, તો દિવસીય, રાજકીય, વૈદકીય, ઈશ્વરીય. કી કુ, નાનકી, જાનકી, બોલકી, લાડકું, પોચકું. ડી ડો do, રોતડું, મોટડું, ખોટડી, ગોરડું, ચોટડું. ઈ યો, સુખિયો, દુખિયો, ભૂમિયો અને મારફતિયો. પ્રશ્ન આઠ, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં જે પ્રશ્ન થશે તે તમારા શિક્ષકને પૂછો. અહીંયા તમને ઉદાહરણ આપ્યું છે. એમાં પહેલું છે કે શ્રી કૃષ્ણને વહાલો ગિરધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે? બીજો પ્રશ્ન છે કે શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? તો એવી જ રીતે આપણે પ્રશ્નનો પ્રશ્ન બનાવીએ કે શ્રી કૃષ્ણ એકલા થઈને ઘણી બધી ગોપીઓ સાથે રાસ કેવી રીતે રમતા હશે? બીજો પ્રશ્ન કે શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે મોરલી વગાડતા હશે? ત્રીજો પ્રશ્ન કે શ્રી કૃષ્ણ થનક થનક થઈ કેમ નાચતા હશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા શિક્ષકને આ પ્રશ્ન પૂછી શકો છો. પ્રશ્ન નવ, કાવ્યના આધારે વર્ણન કરો. એમાં પહેલું છે વનરાવન. વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળલીલાઓ કરી હતી. આ વનરાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે, કેમ કે કૃષ્ણના ચરણા ચરણારવિંદ ફરવાથી તેને વધારે શોભા મળી છે.
બીજો, શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો જવાબ આવશે, શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમને કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યા છે અને તેમના મુખ ઉપર મોરલી બિરાજે છે. પ્રશ્ન દસ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે, આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણએ વગા વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માંગે છે તેની, વૃંદાવનમાં રાસ રચાયો છે તેની, શ્રી કૃષ્ણએ પહેરેલા પીતાંબર, જરકશી જામા અને પીળા પટકાની, શ્રી કૃષ્ણના કાનમાં કાનકુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મોરલી બિરાજે છે, વૃંદાવનની કુંજગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે તેની વાત કરવામાં આવી છે. પ્રશ્ન બે, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. ત્રીજું, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માંગે છે? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માંગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવ મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈ વેચી આવે છે. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો જવાબ આવશે, મીરાબાઈ ગિરધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. પાંચ, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગુંજી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. Thank you.